હેલો ગાઈસ, તો આજે આપણે બનાવીશું ઈદડા. ઈદડા બનાવવા માટે આપણે 2 વાટકા જેટલો અડદ અને ચોખાનો મિક્સ કરેલો લોટ લીધો છે. 1 ગ્લાસ છાશ અને 1 ગ્લાસ પાણી લીધેલું છે. પહેલાં આપણે તપેલીની અંદર લોટ નાખશું. પછી તેની અંદર છાશ નાખશું. થોડી થોડી છાશ નાખતી જવાની અને બેટરને હલાવતું જવાનું છે.
છાશ.
બેટરની અંદર પાણી નાખશું. પાણી કરતાં છાશનું પ્રમાણ વધારે રાખવાનું, જેથી ખાટું થાય. આ બેટરને આપણે આખી રાત સુધી રહેવા દઈશું, જેથી સવારે સરસ જેવો આથો આવી જાય. આ બેટરને આપણે આખી રાત રહેવા દઈશું, જેથી સવારે આથો આવી જાય અને ફૂલી જાય. હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. આખી રાત રાખવાનું છે. આ આપણે આથો 7-8 કલાક સુધી રહેવા દીધો હતો અને આપણો આથો સરસ રીતે આવી ગયો છે અને એકદમ સરસ ફૂલી ગયો છે. ચેક કરી લઈએ આપણે. હવે આપણે તેમની અંદર મીઠું નાખશું સ્વાદ અનુસાર. મીઠાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. એકદમ સરસ આપણો આથો આવી ગયો છે. હવે આ આપણે પ્લેટની અંદર તેલ ગ્રીસ કરી લઈએ. આખી પ્લેટમાં તેલ સ્પ્રેડ થઈ જાય એ રીતે તેલ લગાવવાનું છે. આપણે આમની અંદર એક થાળીમાં થાય એટલું બેટર એડ કરશું. હવે આપણે આમની અંદર અડધી ચમચી ખાવાનો સોડા નાખશું. હવે બંનેને આપણે મિક્સ કરી લઈએ. હવે અહીંયા આપણું પાણી એકદમ ગરમ થઈ ગયું છે. તેમની અંદર આપણે પ્લેટ મૂકી દઈશું અને એમની અંદર આપણે બેટર નાખી દઈશું. પછી એમને આપણે ચારે બાજુ સરખી રીતે સ્પ્રેડ કરી લઈશું.
બસ.
પછી આપણે એમને ઢાંકીને 10એક મિનિટ જેટલું સ્ટીમ થવા દેશું. આપણે એક ચપ્પુની મદદથી ચેક કરી લઈએ કે આપણા ઈદડા થઈ ગયા છે કે નહીં. એકદમ ચપ્પુ કોરી નીકળે તો સમજવાનું કે આપણા ઈદડા તૈયાર છે, બની ગયા છે. આમને નાના નાના પીસ કરી લઈએ.
એકદમ સરસ ફૂલી ગયા છે આપણા ઈદડા. આપણે ઈદડા વઘારવા માટે અહીંયા તેલ નાખશું. 3 ચમચી તેલ નાખ્યું છે. આવી ગયા પછી આપણે એમની અંદર રાઈ નાખશું. રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે તલ નાખશું. 1 ચમચી તલ નાખશું. અહીંયા આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે એમને ઈદડાની અંદર નાખશું. એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા આપણા ઈદડા અહીંયા તૈયાર છે. ઈદડાને ચટણી સાથે સર્વ કરીએ. એકદમ ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ બન્યા છે. ગાઈસ, અહીંયા આપણા ઈદડા તૈયાર છે. જો તમને અમારી આ recipe ગમી હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.